તો આજે કેન્દ્ર સરકાર દ્વારા અંતરિમ બજેટ રજૂ કરવામાં આવ્યું છે, ત્યારે આવો જાણીએ કોની આશા અપેક્ષા ફળી છે. તો બજેટમાં નોકરિયાત વર્ગ માટે સરકારે મોટી રાહત આપી છે. નોકરિયાત વર્ગ માટે સરકારે બજેટમાં ઇન્કમટેક્સની સમય મર્યાદા વધારી છે. તો બજેટમાં સરકારે ઇન્કમટેક્સની મર્યાદા રૂપિયા ત્રણ લાખથી વધારીને રૂપિયા પાંચ લાખ કરાઈ છે, જેથી રૂપિયા પાંચ લાખ સુધીની આવક ધરાવનારા વ્યક્તિને ટેક્સમાંથી છૂટ મળી છે. ઉપરાંત ઘર ભાડા પેટે રૂપિયા એક લાખ એંસી હજારની છૂટ વધારીને રૂપિયા બે લાખ ચાળીસ હજાર કરવામાં આવી છે. તો સ્ટાન્ડર્ડ ડિડક્શન પણ ચાળીસ હજારથી વધારીને રૂપિયા પચાસ હજાર કરવામાં આવી છે, એટલે કે રૂપિયા સાડા છ લાખ સુધીની આવક પર કોઈ ટેક્સ ભરવો નહીં પડે. તો સાથોસાથ ફિક્સ્ડ ડિપોઝિટની વ્યાજની રૂપિયા ચાળીસ હજાર આવક સુધી ટેક્સ નહીં ભરવો પડે. અત્યાર સુધી એફડીના દસ હજાર વ્યાજ પર ટેક્સ નહોતો, જેથી હવે ત્રણ કરોડ મધ્યમ વર્ગીય લોકોને મોટી રાહત મળી છે. ઉપરાંત નોકરિયાત વર્ગ માટે રૂપિયા એકવીસ હજાર સુધીના બોનસની પણ જાહેરાત કરવામાં આવી છે. તો ગ્રેજ્યુએટીની વાત કરવામાં આવે તો ગ્રેજ્યુએટી ચૂકવણીની મર્યાદા વીસ વર્ષ સુધીની કરવામાં આવી છે. ઉપરાંત નવી પેન્શન યોજનામાં સરકારની ભાગીદારી ચૌદ ટકા રહેશે. એટલું જ નહીં, ઈએસઆઈ મની મર્યાદા પણ વધારીને રૂપિયા પચીસ હજાર કરવામાં આવી છે, જેથી હવે રૂપિયા પચીસ હજારના પગારદારોને ઈએસઆઈનો લાભ મળશે. એટલું જ નહીં, રૂપિયા પંદર હજારની આવક ધરાવતા લોકોને શ્રમયોગી માનધન યોજનામાં સામેલ કરાશે. ઉપરાંત ઘર ખરીદવા પર લગાતા જીએસટી અંગે મામલો વિચારણાધીન છે. તો આજ મુદ્દે સંવાદદાતા શૈલેષ ત્રિવેદી લાઈવ જોડાઈ ગયા છે સુરતથી. જી શૈલેષ, જે રીતે આજે બજેટની રજૂઆત થઈ છે, ઘણી આશા અપેક્ષાઓ ફળી છે, કહી શકાય કે બમ્પર બજેટ કહી શકાય જે પિયુષ ગોયલ દ્વારા રજૂ કરવામાં આવ્યું છે. સુરતવાસીઓ શું કહી શું કહી રહ્યા છે આ બજેટને લઈને?
જી, ચોક્કસપણે જે રીતનું આજે નાણામંત્રી જે છે, ઇન્ચાર્જ છે, જેમની પાસે ચાર્જ છે, પિયુષ કુમાર ગોહિલે જે બજેટ રજૂ કર્યું છે એ કંઈક અંશે મધ્યમ વર્ગને સીધો ફાયદો કરાવે તેવું બજેટ છે. અને ખાસ કરીને બજેટની જે ચર્ચા સામાન્યતઃ સૌથી વધારે જેની અસર મહિલાઓ ઉપર થાય છે, કેટલીક ગૃહિણીઓ આપણી સાથે છે, મહિલાઓ આપણી સાથે છે, તેમની પાસેથી જાણવાની કોશિશ કરીએ કે મધ્યમ વર્ગને આકર્ષતું આ બજેટ તેમને કેવું લાગી રહ્યું છે. આજે જે બજેટ રજૂ થયું છે કેવું લાગી રહ્યું છે, કેવું બજેટ છે?
ખૂબ જ સરસ બજેટ છે. મોદીજી જ્યારે સુરત આવ્યા હમણાં બે દિવસ પહેલા, તો એ અમે લાઈવ સાંભળ્યું હતું કે કહીને ગયા હતા કે મધ્યમ વર્ગનું કોઈ આજ સુધી વિચાર નહીં કર્યો, હું કરીશ, ને બે દિવસમાં અમલમાં આવી ગયું એ વસ્તુ. એનાથી અમે ખૂબ ખુશ છે. રેન્ટની ઇન્કમ હોય કે ટેક્સેશન હોય, સ્લેબ આખું વાંચ્યું નથી પણ એવું ધ્યાન છે કે અમારી માટે ખૂબ સરસ છે.
ચોક્કસપણે અન્ય મહિલાઓ છે, એમની સાથે વાત કરીશું. કેવું લાગે છે બજેટ તમને?
વધારે સારું. એમણે જે બી કર્યું છે અત્યારે સુધી બધું સારું જ કર્યું છે. હું તો અહીંયા મૂવી જોવા આવેલી હતી, પણ આ તો એ જ કે મોદી સરકારે આજ સુધી જે કર્યું એ બધું સારું જ કર્યું છે. મધ્યમ વર્ગ માટે તો ઘણું સારું કર્યું છે એમને. આજ સુધી એમને જે કર્યું છે એને આજ સુધી કોઈએ જ નથી કર્યું. મધ્યમ વર્ગ માટે કોઈએ વિચાર્યું પણ નથી. જે મોદી સરકાર હમણાં આવીને કહી ગયા, જેમ કે બેને કીધું, એ વસ્તુ એમને તરત જ રિઝલ્ટ આપ્યું.
અન્ય મહિલાઓ પણ છે, એમની સાથે વાત કરીશું. શું કહો છો બજેટ બાબતે? ખાસ કરીને આ બજેટ તમારા ઘરના બજેટને અનુરૂપ થાય એવું લાગે છે?
શ્યોર, હંડ્રેડ પર્સન્ટ લાગે છે, કારણ કે પહેલાં જે અઢી લાખની લિમિટ હતી એ હવે વધીને પાંચ લાખની થઈ ગઈ છે. એ સિરિયસલી મધ્યમ વર્ગ માટે ખૂબ સારી વસ્તુ કહેવાય. Thank you.
શું કહો છો તમારું બજેટ બાબતે?
સારું છે.
સારું. આ ઉપરાંત અન્ય એક મહિલા પણ છે, એમની સાથે વાત. જી, ક્યાં કહેંગે, કેસા લગા બજેટ આપકો?
बजट जो भी करते हैं मोदी जी अच्छा के लिए करते हैं, लेडीज के लिए ज्यादा करते हैं। और मैं वैसे भी केरला से ही हूँ और मेरा केरला में तो इतना कुछ उन्होंने किया, हजारों गरीबों के लिए बहुत कुछ किया। हमारे भगवान है वो, आगे भी वही जीतेंगे, वही आएंगे यहाँ।
તો આ સુરતમાં જે બજેટનું જે રિએક્શન છે અને ખાસ કરીને જે મહિલાઓનું જે રિએક્શન હતું, આ ઉપરાંત એક અન્ય આપણી પાસે વડીલ આવ્યા છે, એમની રિએક્શન જાણવાની કોશિશ. શું કહો છો, કેવું લાગ્યું બજેટ?
દેશવાસીઓ માટે આ ખૂબ જ સારું બજેટ છે અને ખાસ કરીને જે આવકની લિમિટ જે વધારી છે ઇન્કમ ટેક્સ માટે, જે બજેટમાં જે પહેલાં અઢી લાખ હતી એના સીધા પાંચ લાખ થયા છે. તો આપણે જોઈ શકીએ કે આ કેન્દ્રની સરકાર, ભાજપની સરકારના સમયમાં આ બન્યું છે. આટલા વર્ષોના ઇતિહાસમાં હું જાણું છું કે આટલો બધો હાઈક ક્યારેય મળ્યો નથી. માણસોને પાંચ લાખની આવક સુધી તો કોઈ ટેક્સ ભરવાનો જ નથી. બીજો દોઢ લાખનું સ્ટાન્ડર્ડ ડિડક્શન મળે છે એટીસીમાં, એટલે સાડા છ લાખની આવક સુધી તો કંઈ ભરવાનું જ રહેતું નથી. આ ઉપરાંત જે ટીડીએસ કપાતો હતો એ ચાલીસ હજાર સુધીની જે લિમિટ થઈ ગઈ છે અત્યારે, તે દસ હજારથી ચાલીસ હજાર થઈ, તો એ બહુ જ સારું થયું છે. અને એ ઉપરાંત જે ભાડાની આવક જે મોટામાં મોટો પોઈન્ટ છે તે આ છે કે કોઈને પણ ભાડાની આવક મહિનાની પંદર હજાર હોય તો બાર મહિનાના એક લાખ ને એંસી હજાર સુધી એ નોન ટેક્સેબલ હતી, જે વધારીને હવે બે લાખ ચાલીસ હજાર કરી દેવામાં આવી છે. આ ઉપરાંત પણ ઓક્યુપન્સી વિશેના, કેપિટલ ગેઇન વિશેના, ખેડૂતો વિશેના અને સામાન્ય માણસો વિશેના દરેક ક્ષેત્ર માટે મોદી સાહેબે, પિયુષ ગોયલ સાહેબે લોકોના માટે ખૂબ જ સારું કર્યું છે અને એના માટે તેઓ ખૂબ અભિનંદનને પાત્ર છે.
ચોક્કસપણે સુરતની વાત કરીએ તો સુરતમાં સુરતવાસીઓ, સુરતની મહિલાઓ, વડીલો સૌ કોઈ, વેપારીઓ સૌ કોઈ આ બજેટને વધાવી રહ્યા છે. અને સૌથી મહત્વનો મુદ્દો છે કે જે આવકની મર્યાદા પાંચ લાખ સુધી કરવામાં આવી છે, દોઢ લાખનું વધારાનું જે ડિડક્શન મળી રહ્યું છે એ મર્યાદા વધી છે, તેને સૌ કોઈ આવકારી રહ્યા છે. જી.
જી બિલકુલ શૈલેષ, સમગ્ર માહિતી સાથે જોડાવા બદલ આપનો આભાર. લોકો આવકારી રહ્યા છે, સુરતવાસીઓની પ્રતિક્રિયા જાણવાનો પ્રયત્ન કર્યો. મહિલાઓ જે આ બજેટને આવકારી રહી છે, તો જણાવી દઈએ, કહી શકાય કે ચૂંટણીલક્ષી આ બજેટ રહ્યું છે અને લોકોને જે આશા અપેક્ષા હતી મધ્યમ વર્ગની.